તો કેમ છો મારા ગુજરાતીઓ, બધા મોજમાં ને? I hope તમે બધા મોજમાં થશો અને હું પણ મોજમાં જ છું. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે મારે જવાનું છે. પહેલાં તો હું તમને કહી દઉં, જોઈ શકો છો તમે વરસાદ કેટલો છે, એટલે એટલો બધો નહીં પણ છાંટ આવે છે, પણ અંધાર જોવો તમે જોઈ શકો છો. અને આ બે અહીંયા ફોટા પાડે છે. અને અત્યારે મારે જવાનું છે તો એક Mahadev નું મંદિર છે, એને ભાડું કે ના જવાનું છે, પણ મને નથી ખબર કે ક્યાં જવાનું. આ એ ખબર છે કે Mahadev ના મંદિર જવાનું છે, પણ એ ક્યાં આવ્યું છે ને એ મને નથી ખબર. તો તમે બી કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો. અને વરસાદમાં પલળી ગયો, આવતા હતા એટલે વરસાદ બહુ હતો. તો બી કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો. અને હવે Mahadev નું દર્શન અમારે કરવાના છે. તો
તો મિત્રો તમે કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો. અમે સ્પ્લેન્ડર લઈને જઈએ છીએ. અમારા ભુરેશભાઈ ને આ મિલાનો vlog છે ને મારી મારા પણ યુટ્યુબ ચેનલ છે મિસ્ટર જ્યોતિષ vlog zero zero એક. હાલો તો હવે હવે વરસાદ શરૂ,
તો હવે બે કન્ટિન્યુ vlog બન્યા રહેજો. પણ મને નથી ખબર કે ક્યાં જવાનું, આપણે જવાનું ક્યાં છે.
malnatha જવાનું છે. વરસાદ શરૂ થઈ ગયો એટલે હવે ફોટા પાડ
તો malnatha જવાનું છે એમ કહે છે. તો હાલો બી કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો. મેં તો નથી જોયું, પણ કેવો વ્યૂ આવે ને, આ તો વરસાદ છે એટલે વ્યૂમાં કઈ ઘટે નહીં. જોઈ શકો છો કેવો મસ્ત વ્યૂ છે. ના બેન તો ફોટા ખૂટતા જ નહીં. તો બસ વરસાદના ફોટા પાડી છે અને બી કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો. વરસાદ બહુ છે,
દેખાય પ્રમાણે ફોટા બે
આ બેનું ખૂટતું જ નહીં, નીકળ્યા ફોટા ફોટા. તો કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો અને Mahadev ના દર્શન હું પણ કરું અને તમને પણ દર્શન કરાવું. તો હાલો નીકળી જાઓ, વરસાદ વધી ગયો છે.
આમાં તું નેક્સ્ટ
તો હાલો ફટાફટ નીકળી Mahadev ના દર્શન કરો. મિત્રો અત્યારે પહોંચી ગયા છે malnatha, તમે જોઈ શકો છો. ભાઈ સાહેબ અહીંયા વ્યૂ તો જો એક નંબર હો.
અમે અહીં છીએ.
તો જો આ બધા અહીંયા વ્યૂ કેવો એક નંબર હે ને. જો આ ગાડી લઈને આવ્યા તમે, બેસ્ટ વ્યૂ આવે અહીંયા. ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, તમને દર્શન કરાવું.
તો ફાઇનલી અમે અત્યારે પહોંચી ગયા છીએ ને તમે Mahadev ના દર્શન પણ કર્યા છે. તો કોમેન્ટમાં લખી નાખજો હર હર Mahadev. અને અત્યારે હવે જવાનું છે ધાર માથે. તો જો તમે જોઈ શકો છો ફોટા પાડા. હાલો તો બી કન્ટિન્યુ vlog માં બન્યા રહેજો અને કોણ કોણ અહીંયા આવી ગયું ને તે જરીક કોમેન્ટ કરી નાખજો. તો હા ઠેઠ અહીંયા જવાનું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે થઈ ગયા છે ધાર માથે ને જોઈ શકો છો એક નંબર વ્યૂ કેવો લાગે ને તો કમેન્ટ કરી નાખજો.
ને અમે છે ને અત્યારે જે અમને ખોડિયાર મંદિર જાય ને ઓલા શનિવારે એને ફોન કરીએ છીએ વિડીયો કોલ, કેમ કે એ અમને કહેતા હતા કે તમે કાંઈ ન જઈ શકો, એટલે એને વિડીયો કોલ કરીને કહીએ છીએ કે અમે અહીંયા આવ્યા છીએ, તો તમે જોવો.
હમણાં વિડીયો કોલ કરી વણી કાઢી,
દેખ દેખ ભાઈ દેખ, ક્યાં વ્યૂ હે, દેખ, તમારું કામ નહીં આવવું એ દેખ.
બહુ મજા આવશે
પછી પછી તું બે ત્રણ દી ફોટા જોજે મારો ભાઈ, જો અમારો પૂરો
ભાઈ સાહેબ. તો ખાલી એક નંબર વ્યૂ. તો હાલો પેલા બધાના ફોટા પાડી દઈ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે અમે ઝાડ માથે ચડ્યા ને પહેલી વાર આવું લોકેશન જોયું, કેવું મસ્ત લોકેશન છે. આ મા આ Mahadev ની કૃપા અને આ Mahadev નું મંદિર છે. તો પછી હરિયાળી તો હોય જ ને મારા વાલા. તમે જોઈ શકો છો કેવું મસ્ત લોકેશન છે. અને બે જો ફોટા પાડે છે.
હાલે આ પકડ તો આ ઓલા હેઠ
એક નંબર લોકેશન હો, કાંઈ ઘટે જ નહીં. જો હું તમને બધું બતાવું, જોઈ શકો છો.
એક નંબર લોકેશન છે. આ બે અહીંયા ફોટા પાડે છે મસ્તી મસ્તીના. કેવું મસ્ત વાતાવરણ છે અહીંયા. તો મિત્રો, તમે ક્યારે ન આવ્યા હોય ને તો એકવાર આવજો જરૂર. લોકેશન એક નંબર છે. આપણને એમ થાય કે અહીંયા જ રહી જવું. બહુ મસ્ત લોકેશન છે. જો આ બે અહીંયા ફોટા પાડે છે અને ફોટા પાડવાની પણ મસ્ત જગ્યા છે. અને તમને Mahadev ના દર્શન પણ કરાવ્યા. તો I hope તમને આજનો vlog પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા vlog માં. તો આજનો vlog ને અહીંયા જ સમાપ્ત કરું છું. હર હર Mahadev.